હેલો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છે વણાકબોરી ડેમ.
મયુરા જો તાર પબ્લિક કેટલું આ નીચે.
જો ફ્રેન્ડ્સ, અત્યારે વણાકબોરી ડેમનું ચોમાસાના કારણે બંધ છે, તો અહીંથી ઉતરીને જોવા આવવાનું છે. તો આપણે ચાલો જઈએ ત્યાં આગળ ડેમનું તમને લોકેશન બતાવું. આ તમે જોઈ શકો છો, તેનું આ લોકેશન છે ડેમની પાછળની બાજુ, આગળની બાજુનું આગળની બાજુનું પેલું ડેમ છે, સામે દેખાઈ રહ્યો છે. અત્યારે હજુ પાણીની આવક બહુ નથી. જોઈ શકો છો, આ ડેમની આગળની સાઈડનું લોકેશન છે. અમે આગળ આવ્યા છે, ઉપર તો જવાની સખત મનાઈ છે ચોમાસાના કારણે. જે ફોટો મસ્ત આવે રે. મિત્રો, મારી વિડીયો ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકનને દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે હું જેવી અવનવી વિડીયો બનાવું તે તમારી સુધી જલ્દી પહોંચી શકે.